Vadodara માં સાવલી નગરના વિકાસના નામે અણઘડ વહીવટ થવાના વિપક્ષ નેતા હસમુખ પટેલે તંત્ર સામે આક્ષેપો કર્યા હતા. સાવલીનગરમાં આવેલું કમળિયું તળાવ ગંદકીથી ખદબદી ઉઠ્યું અને તથા નવીન બંધાયેલ સાવલી ફ્રૂટ માર્કેટ ઉદ્ઘાટન પહેલા જ બનાવેલો ઓટલા ઉપર ગાબડા જોવા મળ્યા છે. ત્યારે સાવલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચારસો બાર કરોડના ખર્ચે વિશાળ વિયરનું ખાતમુહૂર્ત કર્યું હતું, પરંતુ હાલ કમળિયા તળાવની કોઈપણ જાતની કાળજી લેવામાં આવતી નથી અને કરોડોના ખર્ચે વિશાળ વિયર બનાવી સિંચાઈની ખાલી વાતો જ કરવામાં આવે છે. ત્યારે સાવલી વિપક્ષ નેતા હસમુખ પટેલની માંગ છે કે સાવલીના કમળિયા તળાવનું ઝડપથી સમારકામ કરાવવામાં આવે.
સાવલીમાં એક ઐતિહાસિક તળાવ જે સરકારી સયાજીરાવ ગાયકવાડે અને સાવલીની એક ઓળખ હતી, સાવલીનું કમળિયું તળાવની ઓળખ હતી, એ આજે ભૂસાઈ ગયેલી છે. એ બ્યુટિફિકેશન કરવાની જરૂર છે. એ જગ્યાએ પૈસા નહીં ખર્ચીને આવા દુર્વ્યય, નાણાંનો દુર્વ્યય થઈ રહ્યો છે.
બીજી એક વાત એવી છે કે જે કમળિયું તળાવ જે છે સાવલીનું, તે વર્ષોથી આ રીતના છે, શું કહેશો આપ?
આ કમળિયું તળાવ લગભગ અમારી પંદર સત્તર વર્ષથી એક જ માંગણી છે કે એને ફરી રિનોવેશન કરે અને બ્યુટિફિકેશન કરી અને સાવલીની ફરી એક.